લુખાગીરી કરતા તત્વો ચેતી જજો, નહીં તો સુરત પોલીસ કાયદાનું ભાન કરાવશે. ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અમદાવાદમાં ચપ્પુથી હુમલો કરનાર ઝડપાયા છે. પોલીસ ગુંડાઓને પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસે આરોપીઓની ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. લિંબાયત પોલીસ ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું છે. આ ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરવાનો આરોપ છે. પોલીસની કાર્યવાહી દરમિયાન ગુંડાઓને જ્યારે સ્થળે ફરી લઈ જવામાં આવ્યા ત્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાય છે. લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડા થયો હતો. આ ઝઘડા હિંસામાં પરિવર્તિત થયો અને એક જૂથે બીજા જૂથ પર ચપ્પુથી હુમલો કર્યો હતો. આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લિંબાયત પોલીસ તપાસ શરૂ કરી અને અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી હતી. ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસ આરોપીઓને ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. આ દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા.
જે રીતના બનાવ બન્યો હતો, પોલીસે અલગ અલગ ટીમો બનાવી.
એકાદ મહિના પહેલા બનાવ એવો ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ, પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ આરોપીઓએ ફરિયાદીશ્રીને ચપ્પુના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જેથી ગુજરાત રાજ્યના મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. જે અનુસંધાને આરોપી વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરી અને